જય માતાજી ફ્રેન્ડ્સ, વ્રત કે ઉપવાસમાં સાબુદાણાની ખીચડી, સાબુદાણા વડા કે મોરૈયો ખાઈ ખાઈને કંટાળી ગયા હોય તો આજે હું એક નવી આઈટમ સાબુદાણા ફ્રાઈસ લઈને આવી છું. તો એકદમ સહેલી રીત છે, તો ચાલો બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા બા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. સાબુદાણા ફ્રાઈસ બનાવવા માટે સાબુદાણાને મેં સારી રીતે ધોઈને ચારથી પાંચ કલાક સુધી પલાળી રાખ્યા હતા અને એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે. તો એ મેં સાબુદાણા એક કપ જેટલા પલાળ્યા હતા એ મેં લીધા છે. તો એકદમ સરસ આપણા સાબુદાણા તૈયાર છે. હવે એમાં હું બે મીડિયમ સાઇઝના બટેકાને બાફીને છીણી લેવાના છે. આપણે એમને મેશ નથી કરવાના, એને છીણી લેવાથી એના ટુકડા નહીં રહી જાય અને આપણા ફ્રાઈસ બનાવવામાં આસાની રહેશે. તો સારી રીતે આપણે બટેકા આવી રીતના છીણી લઈશું. વ્રત કે ઉપવાસમાં આપણે બધી બહુ અલગ અલગ આઈટમો બનાવતા હોઈએ છીએ, પણ એક વખત તમે આ સાબુદાણા ફ્રાઈસ બનાવી જોજો, બધાને ખૂબ જ ભાવશે અને તમે ઘડીએ ઘડીએ આ આઈટમ બનાવતા રહેશો. તો એકદમ સહેલી રીત છે. તો અહીંયા મેં બે બટેકા મેશ કરી દીધા છે. હવે એમાં અહીં મેં એક વાટકી જેટલો શેકેલા શિંગદાણાનો ભૂક્કો લીધો છે, એક વાટકી જેટલા લીલા ધાણા લીધા છે, આદુ મરચાંની પેસ્ટ લીધી છે એક ચમચી જેટલી, તમે વધારે ઓછું કરી શકો છો, એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે. અહીં તમે મરીનો પાવડર પણ એડ કરી શકો છો, આમચૂર કે લીંબુ, ખાંડ, જો ગળ્યું તમને ભાવતું હોય તો તમે એ પણ એડ કરી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરીને એને આવી રીતના હાથ પર તેલ લગાવીને ફ્રાઈસનો આકાર આપી દઈશું. ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવતા હોય તો કેવી એની લાંબી લાંબી સ્ટીક હોય એ પ્રમાણે આપણે એને લાંબી સ્ટીકમાં એનો આકાર આપીને આવી રીતના આપણે બધી ફ્રાઈસ તૈયાર કરી દઈશું. હવે એક બાજુ મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો અહીં મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. વ્રતમાં હંમેશા સિંગ તેલ જ ખાવાનું આગ્રહ રાખવો જોઈએ, એ એ સારું રહે છે. તો અહીંયા મેં એક પછી એક બધી ફ્રાઈસ અંદર એડ કરીશ અને એને થોડી વાર આપણે હલાવવાનું નથી, એને થોડી વાર બે બે ત્રણ મિનિટ સુધી એને એની જાતે ઓટોમેટિક ફ્રાય થવા દેવાનું છે. પછી જે ઉપર આવી જશે તળાઈને તો એને પછી ધીરે ધીરે આપણે એને ફેરવી ફેરવીને આપણે એને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. તો આવી રીતના જ મેં બધી ફ્રાઈસ તળી લીધી છે. તો એકદમ Crispy અને એકદમ સહેલી રીતથી તૈયાર છે આપણા સાબુદાણા ફ્રાઈસ. તો તમે એનો અવાજ પણ સાંભળી શકો છો, એકદમ કુરકુરે અને Crispy બન્યા છે. તો આને મેં દહીં અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે. તો એકદમ અલગ અને એકદમ ડિફરન્ટ આઈટમ આજે હું લઈને આવી છું. તો આને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપીનો વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.